આમાં શરત કેટલી છે? આવો આવો, હા આવો સદગુરુના શરણે આવો તો જેમ છે એમ પરખાય પરખાય ને એટલી ઘંટડીઓ વગારે આ બોલનારો કોણ છે એની ખબર પડશે નહીં.
ઓ ઓ પરખાય. નહીં.
કોણે આ બ્રહ્માંડ બનાવ્યું છે, બ્રહ્માંડના બનાવનારાને ઓળખવો હોય તો સદગુરુના શરણે જવું પડે, જવું પડે ને
જવું પડે.
કાલિદાસ મહારાજની એક સાખી યાદ આવી ગઈ. હે આવો તો સૌ આવજો અને મારા સદગુરુ કરશે કાલિદાસ અમર થશો અને પહોંચશો પોતાના ઘેર. કાલિદાસ અમર થશો. હા, ટાઈમ થઈ ગયો છે? એવું ને આ થાળી હોય એટલે ખુશી ખબર. ત્રણ જણા ગયા, રામ લક્ષ્મણ જાનકી ત્રણ જણા હતા ને. આગળ રામ એ ઈશ્વર કહેવાય, સીતા એ માયા અને લક્ષ્મણ એ જીવ. આવા લક્ષ્મણ રૂપી જીવને રામ રૂપી ઈશ્વરને મળવું છે, પણ વચમાં આડી આવે છે માયા રૂપી સીતા. સીતાને જો આ સીતા ખસી જાય, માયા ખસી જાય, તો આ લક્ષ્મણ રૂપી જીવ રામ રૂપી ઈશ્વરને એક જ સેકન્ડમાં મળે મળે ને આ વાત સમજાય છે?
સીતા. મળે.
સદગુરુના બોધમાં ના બેઠા હોય તો મારા વાલા ઉંમર હોમું તમારી ના જોતા. જો પચાસ સાઠ થયા હોય ને હજી ઠેકાણું ના પડ્યું હોય તો અહંકાર મૂકી દેજો અને સદગુરુના શરણે જતા રહેજો.
અરે અરે
હા, આ જેમ છે એમ આ હરકતો અંગારો છે ભલામણ. તમારો દીવો પ્રગટ પ્રગટ ને પ્રગટ. એક કરોડ રૂપિયાની ચેલેન્જ મારી દેવાની. જો આવા સદગુરુના શરણે જાઓ તો તમને હું કોણ છું એની ખબર ના પડે તો અમે અમારું મોથું કપાઈ નાખીશું.
અરે
આટલી ચેલેન્જ છે. કોણ કે તમને? બાકી તો બધું ચાલ્યું છે કે એડવાણું કહું કે એડવાણું જેવું હોય. હે
બાપુ, ખબર પડે કો.
રાધેના શ્યામની સીતાજીના રામની હરદમ ધૂન મચાવો રે. રાધેના રાધેના શ્યામની સીતાજીના રામની હરદમ ધૂન મચાવો રે. હરદમ ધૂન મચાવો.
આ ભજનમાં તમને બધાને મજા આવે આવે ને આવે.
આવે.
જેમ કે રામને સીતાને તમે ઓળખો છો, એની વાતો હોભરેલી છે ને? અને શ્યામ અને રાધાને બેને, હે રાધેના શ્યામની ને સીતાના રોમની હરદમ ધૂન.
બચાવો.
મેં કો રોમને ઓળખો છો, ઓળખીને ગાઓ છો? શ્યામને ઓળખો છો, ઓળખીને ગાઓ છો? ના, તો ગાવા ચમ વર્ગ્યા? મેં કાઠિયાવાડમાં એકવાર પૂછ્યું તું, મેં કહું રાધેના શ્યામની અને સીતાના રોમની, તો શ્યામ કોનો છે?
રામ.
રાધાનો. શ્યામ કોનો?
રાધા.
રાધાનો. અને રામ કોનો?
સીતાનો.
સીતાનો. તો તમારું હું છે તો ગાવા વર્ગ્યા? તમારે કાકો કાકી થાય છે, તાર મોમો મોમી થાય છે, ચમ ઉઠાયું છે આ બારકું? આ શરીર છે ને શરીર, સંતો એવાનો ખુલાસો આલ્યો છે. આ શરીર છે ને માયાનું બનેલું છે ને માયા એટલે સીતા, સીતા ને અને આ બોલતો છે એ પ્રગટ રોમમય છે છે ને.
સીતા. છે.
આ શરીર એ માયા એટલે કે સીતા, અને આ બોલો છે એ રોમ પ્રગટ હાજર છે છે ને.
છે.
અને રાધા એટલે તમારી બુદ્ધિ, અને એ આ શ્યામ સુંદર ને વરેલી છે. જેને સદગુરુની કરુણા થઈ હોય, જેને ગુરુ મહારાજનું શરણું લીધું હોય, પોતાનો અહંકાર મૂકી દીધો હોય, ગુરુ મહારાજના વચન ઉપર અતૂટ વિશ્વાસ રાખ્યો હોય, એમના ચરણ કમળનું પૂજન કરી અને જો ચરણામૃત લીધું હોય, એના શબ્દ ઉપર એના વચન ઉપર જો અતૂટ વિશ્વાસ રાખ્યો હોય, તો મારા વાલા તમારા ઘટમાં જ પ્રગટ બોલતો રોમ સદેહે ઓળખાય, મર્યા પછી નહીં. અત્યારે હાલ નક્કી થાય કે આ બોલી રહ્યો છે એ જ રોમ છે, બીજો કોઈ રોમ બોમ હોઈ શકે?
નહીં.
આંખે દેખાય એ બધું
રૂપ.
એ કોણ ખસી જાય છે તમારે. પાપડ શેકવું હોય તોય બર્યો બે વાર આમથી આમ આમથી આમ કરવો પડે. હવે માર તો તમને આ છે ને આ ચૌદ લોકના પારની વાત બતાવવાની કે જેટલી ઓમથી ઓમ કરવી પડશે. લગી થોડી રાખો, થોડો સાબુ વાપરો. રાખો છો કે નહીં સાબુ? સાબુ રાખો છો?
કાઠિયાવાડમાં આવું કીધું એટલે એક માજી બોલ્યા, ઓવર લુગડા ધોવાનો છે અને નાહવાનો છે. મેં કહું, માજી, એ સાબુની વાત નથી કરતો. સાબુ એટલે સામાન્ય બુદ્ધિ, સામાન્ય નો સા અને બુદ્ધિ નો ભૂ, સા ભૂ. સામાન્ય બુદ્ધિ તો રાખો, ચો સુધી પેલા ચાર પગ વાળાની જેમ હેડશો. આ તો વાત કરી, કોઈ ગધેડો ના કહેવાય, કહેવાય ખરો?
ના.
હા, પાછો લઠ જેવો હોય અહંકાર કી મને ગધેડો કીધો બે પગ વાળાને. આ બધું સમજાઈ ના કોમનું છે, બીજાના કોમનું નહીં.
જય હો.
હવે હવે તમે વિચાર કરો, જે વાત મારે તમને કહેવી છે એના ઠેકોણે આવો. લક્ષ્મણ રૂપી જીવને રામ રૂપી ઈશ્વરને મળવું, વચમાં શું નડે છે?
માયા.
માયા જેવી છે, રૂપવાળી જેવી છે.
રૂપ.
માયા કેવી છે? રૂપવાળી. નજરે તમને કઈ પણ દેખાય એનું રૂપ હોય હોય ને, અને જેને રૂપ હોય એ જ વાંખે દેખાય, એના વગરનું કશું દેખાય નહીં.
હોય. નહીં.
તો જેટલું દેખાયું એ રૂપ અને રૂપ એ, જેટલું દેખાયું એ રૂપ અને રૂપ એ.
માયા. માયા.
હા, હવે આ સ્ટેશન પકડી રાખજો. જેટલું દેખાય એ રૂપ અને રૂપ એ.
માયા.
તો આ દિલીપભાઈ નું શરીર દેખાય છે, એનું રૂપ છે કે નહીં?
છે.
બોલો.
છે.
તો રૂપ એ, તો આ શરીર શેનું બનેલું છે?
માયા. માયા.
માયાનું. હવે માયાની સાબિતી, માયા એક જ કાળે દેખાય, ત્રણ કાળે હોય.
નહીં.
આ શરીર દિલીપિયાનું જન્મ પેલા હતું, મર્યા પછી રહેશે, અત્યારે વચ્ચે વચ્ચે દેખાય છે.
નહીં. નહીં.
બોલો, માયા સાબિત થઈ કે ના થઈ?
નહીં.
તો જે ત્રણેય કાળે ના હોય, એક જ કાળે, મધ્ય કાળે, ટેમ્પરરી થોડા સમય માટે દેખાય, આ બધી માયા. માયાને કોણના પડદા ખોલી નાખો આજે.
માયા.
હે, મારે ખીલો ના મારવો પડે, ફાટી જાય. હારું, હવે દિલીપભાઈ નું શરીર માયાનું થયું કે ના થયું? તો તમારા બધાનું શરીર છે કે નહીં?
છે.
તો તમારા શરીર શેના છે?
માયા.
તમારા શરીર શેના છે? બોલો.
માયા.
હારું, હવે તમારા ઘેર તમારા મા બાપ હશે કે નહીં હોય?
સરસ.
એમને શરીર છે કે નહીં?
છે.
હે, તેમને શરીર છે એટલે રૂપ છે, ને રૂપ છે એટલે માયા. માયા ને બોલો, તમારા બાપા છે કે માયા છે?
માયા. માયા.
બોલો, તમારી માં છે કે માયા છે? બોલો આજે ખરા હાથે. હે, હારું, દર્પણ હોમે ઉભા રહો, તમારું શરીર તમને દેખાય કે ના દેખાય?
માયા. દેખાય.
તો તમારું એ માયાનું, અને તમારા મા બાપનું એ, અને તમારી પત્નીનું એ, અને તમારા છોકરાનું એ.
માયા. માયા. માયા.
આગળ વધીને છેલ્લો અંગારો નાખું છું, તમારા ગુરુનું શરીર જે દેખાય એ, ગુરુનું શરીર દેખાય એ.
માયા. માયા.
દિલ કો સદગુરુ મત કહો, ये है સુંદર જ્ઞાન, ચાર દાગ જાકો નહીં વાકો સદગુરુ માન.
જય હો.
માયને બાપ ન ચેલા તબકા ફિરું અકેલા, કહે કબીર કોઈ અબકી બુજે સો ગુરુ ન હમ ચેલા, દેહ કો સદગુરુ મત કહો.
જય હો.
સદગુરુ તો અમર હોય ને. સદગુરુ જન્મ નહીં, મરા નહીં, આવે નહીં, જાય નહીં. સદગુરુ નો મા બાપ ના હોય, સદગુરુ નો ગુરુ ચેલો ના હોય. કોની વાત કરો છો તમે? હમણાં મારા ભગવાન મહારાજ બોલ્યા કે સદગુરુ અવિનાશી અવિનાશી. સદગુરુ તો અવિનાશી પદનું વાત છે, જે કાયમ હોય. જગતના પહેલા મારો સદગુરુ હતો, જગતનો આધાર બની અને જગતને નિભાઈ રહ્યો છે, ટકાઈ રહ્યો છે, ગુપ્ત રૂપે પણ મોજૂદ છે છે ને.
છે.
તલ દેખાય અને તેલ દેખાય, પણ તલની અંદર જ તેલ હોય હોય ને.
હોય.
હા, એમ શરીર દેખાય ને બોલનારો પ્રગટ સદગુરુ દરેકના ઘટમાં છે, એ દેખાય.
નહીં.
દૂધના તપેલામાં ઓગળી ફેરવીને ઘી બતાવી શકાય, પણ દૂધમાં ઘી છ છે ને.
નહીં. છે.
એમ શરીર ઉપર ઓગળી મૂકીને પેલાને મપાય, પણ શરીર છ તો જ મારો વાલો ચૌદ લોકનો નાથ મોજૂદ છ છે ને.
નહીં. છે.
કે લાવવાનો છે? બોલો હવે આગળ. હજી તો વાર છે, ચિંતા ના કર, નહીં છોડું. બહુ દાડે પાંચ દસ મહિનાનું ભેગું થયું છે. આ લોકડાઉન એ કર્યું એવું કર્યું છે ને, અંદર ઉભરા મારસ. અને બહુ સાચું કહું ને તો એટલા માટે છે કે એક તો કરફ્યુ સપોર્ટ આલ્યો છે, અને એનાથી અગત્યની વાત કરું, ત્રણ જણાને છે ને, ત્રણ જણા કોઈ દાડો સંતને સંત ના ગણે. આ વાત ખબર છે તમને? કહી દેવા દેતા.
કહી દો.
ત્રણ જણા સંતને કોઈ દાડો સંત મોને, એમાંનો હું એ શિકાર શું છે એટલે કહું છું.
નહીં.
સૌથી પહેલી એની પત્ની એને સંત ના ગણે.
અરે.
કે જવા દે જવા દે તો પાટ ઉપર સીધો બેઠો તો ઘેર આવો તો ખબર પડે છે એટલા અના કરે છે, આ જેવો છે. અને એ તો જોણતી જ હોય ને બિચારી, ના જોણ?
જોડે.
હા, બોલવા ના મળ્યો તો એના ઉપર જ ભરાશ કાઢી હોય. ત્રણ પ છે, ત્રણ. એમાં પહેલો પ પત્નીનો, એ કોઈ દાડો સંતને સંત ગણા.
નહીં.
બીજો તમારા બાજુ રહેતો હોય એનું શું કહેવાય?
પડોશી.
ઈનો એ પ, ઈનો એ કોઈ દાડો પડોશી તમને સંત ના ગણે. હા, કે કાલ તો ચડ્ડી પહેરીને ફરતો હતો, આજ પાટ ઉપર બેસી ગયો.
અરે.
એટલે આ પડોશી તમને સંત ગણે.
નહીં.
અને ત્રીજા નંબરમાં પિતરાઈ, પિતરાઈ નો એ પ, કે ઘર ગીરો મેલ્યું તો બે લાખ અમે આલ્યા હતા, આજ બાવો થઈ ગયો, આજ કે ગાડીઓ ફરસ. આ ત્રણ પ કોઈ દાડો સંતને સમજી શકે નહીં.
નહીં.
મારે એવું થયું છે. તમને સાચું કહું, હું સમાજ આટલું બધું બોલું છું, દસ મહિનાનું ભેગું થયું છે એ વાત તો નક્કી હે.
હા.
અને એનાથી અગત્યની અને ગંભીર બાબત જેનું મને દુઃખ છે, મારા ઘરમાં મારું કોઈ વાપરતું જ નહીં.
હવે ઘેર નહીં વાપરતું તે બા.
બાર ઠપકાર્યું.
બીજા નંબરમાં માઇક ના દોડિયાનો હડકો જબરો છે.
અરે.
આ મેલ જ નહીં તમારે. ટાઈમ નહીં આલ્યો મને, હું ફાયદામાં છું. જો ઘનશ્યામ મારે નવી મિનિટ આલ્યું તો ત્રીસ મિનિટ બોલ્યા. આ તો અમારાની વાત થાય. ભગવાન મહારાજને પિસ્તાલીસ મિનિટ આલ્યું તો હાઈટ પૂરી કરી, અને મને તો આલી જ નહીં. તું તાર પછી રાખ.
જય હો.
એમને પણ આવી મોજ આવી છે કોઈ દાડો? તમે વિચારો.
ના.
અદ્દલના કોટે છે, લેનારા હોય ને તો પીરસનારો કસર રાખે.
નહીં.
હા, તમારી જોડે દસ કરોડ રૂપિયા હોય, હીરો લેવા આવ્યો હોય, સાચો ઝવેરી હોય તો ભટકારી દે, ફટ લેતા આલી દે, દસ કરોડ લઈ લે. સોદો કરે કે ના કરે? તો હું એ અમર નો પદ નો સોદો કરવા આવ્યો છું. કેટલા લેનારા છે બોલી જાઓ આજે અત્યારે હાલમાં અહીં તમે અમર આઝાદ છો. આવી તમને ખુમારી ચડાઈ દઈએ ભલા માણસ. આ કોઈ રોજિયા બોજિયાનું જ્ઞાન નથી.
અરે.
હા, જેવા તેવાનો આ ખેલ નથી. આ એકલું તલવારની ધાર ઉપર હેડવાનું છે. સતની વાત કરવાની, અને સતના આડે મારો બાપુ આવે તોય જાય જાય ને
જાય.
બાપાનું શરીર હોય કે ના હોય? અને શરીર હોય એટલે રૂપ હોય કે ના હોય?
હોય.
અને રૂપ એટલે બોલો, બાપો છે કે માયા છે?
માયા.
તો માયા તો કાઢવાની જ હોય ને.
માયા.